આજે રાધનપુર નગર અને તાલુકાના તમામ સમાજના કાર્યકર્તાઓએ જે પહેલગામમાં જે આપણા પ્રવાસીઓને જે આતંકવાદ યાત્રા આખા ગુજરાતમાં અને ભારતભરમાં એ આયોજન કર્યું છે, કારણ કે આપણા યશસ્વી મોદી સાહેબે એનો જવાબ આપ્યો છે. એ પાકિસ્તાનમાં જઈને આતંકીઓના જે અડ્ડા હતા એ અડ્ડાને તોડી નાખ્યા છે અને જેને જડબા તોડ જવાબ આપ્યો છે. એના માનમાં જે શહીદોનો, આપણા જે શહીદોનું છે, એનો જોમ જુસ્સો વધારવા માટે આખા આજે ગુજરાતમાં અને ભારતભરમાં એ તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે અને આખા વિશ્વના દેશોએ એની નોંધ લીધી છે કે મોદી સાહેબ ખરેખર મોદી સાહેબ છે. એ મોદી સાહેબ છે તો મુમકિન છે અને આખા વિશ્વએ એની નોંધ લીધી છે. પાકિસ્તાન અને આતંકવાદીઓ એ ક્યારે એ ભારત સામો એ જોઈ ન શકે એટલા માટે એને જડબાતોડ જવાબ આપ્યો છે અને જે આ ઓપરેશન સિંદૂર નામ આપ્યું છે એનો બદલો લીધો છે. એટલે ખૂબ જ આનંદની વાત છે અને આખા ભારતમાં એક જ વાત છે કે મોદી સાહેબ જે ધારે.